સાધના પ્રત્યે સિરિયસ છે અને જીવન પ્રત્યે સિરિયસ છે કે ભાઈ ચાલો આપણે કાંઈક ને કાંઈક કરવું છે એમ. હમ પોતાની જાત સાથે કમિટમેન્ટ છે. પણ અમે એમ તમારું માની ન લઈએ. તમે એમ કહો ભાઈ અમારે જાગવું જ છે એમ, તમે કહો તો ખરા, પણ ખરેખર એ તો નચિકેતાએ કીધું હતું કે મારે મૃત્યુનું રહસ્ય જાણવું છે. હમ પણ યમરાજ કાંઈ માન્યો નહોતો, એની પરીક્ષા લીધી. ઓકે, પછી એમ લાગ્યું કે ભાઈ હવે આને કાંઈક કહેવા જેવું છે. તો એવી રીતે તમે અમુક સમય સુધી અહીંયા આવો જાઓ, છ મહિના, બાર મહિના, બે વર્ષ તમારા નીકળે, પછી અમને ખ્યાલ આવે કે એક્ઝેક્ટ તમે તમે કોઈ સંસારિક સમસ્યા માટે છો યા તમને કોઈ જીવનમાં બીજી કોઈ પ્રોબ્લેમ છે એનું સમાધાન લેવું છે, એ તમારી ઈચ્છાની વાત છે કે એક્ઝેક્ટ એ બધું કરવું તો છે જ. એ બધું આર્થિક સમસ્યા છે, મનના ડખા છે, સંબંધોમાં થોડી કડવાહટ છે ક્યાંક ને ક્યાંક, એને રિપેર કરતે કરતે આપણે એક આગળની યાત્રા કરવી છે. એક્ઝેક્ટ તમને એવું જ કરવું છે કે તમે ખાલી વાત કરો છો, એના માટે અમે એક પ્રભાવસિંહ એટલે ગુરુ તરફથી એક આઘાત આપવામાં આવે, જેને આંચકા કહેવાય. શું કહેવાય? આંચકા. એને ધક્કા પણ કહી શકાય, આંચકા પણ કહી શકાય. અને એને જો જૂની ભાષામાં કહેવું તો પરીક્ષા કહેવાય. પરીક્ષા, પણ પરીક્ષા શબ્દ ખોટો હોય, આંચકા કહેવાય. તમે બાઇક લઈને નીકળ્યા હો અને સીધું આમ પાણો ઘા કરીને ટાયરમાં ઘા કરી દઈ, અને પછી તમારું શું થાય એ તમારી કળા કેવી છે એની પર ખબર પડે. શું છે ખ્યાલ આવ્યો ને? તો લોકો વાતો કરતા હોય એટલે અમે એને આઘાત આપીએ એમ. તો એવા મારા ગુરુએ મારી ઉપર કેટલા બધા આઘાત ઘા કર્યા, અને એમાં જો આપણે પાસ થઈ ગયા તો થઈ ગયા. તો એવી રીતે આને વેદનાનું રૂપાંતર કહેવાય. અને વેદના ત્રણ પ્રકારની હોય. એક શરીરની વેદના હોય, એક ભાવનાઓની વેદના હોય, આપણા જે ઇમોશન્સ હોય ને જે, એની એક વેદના હોય, ઈગો હર્ટ થાય, હે. અને બીજી વૈચારિકની ભાવના હોય કે મારી વિચારધારા આવી છે અને ભાઈશ્રી આમ કહે છે, આમ થોડું હોય કે, એટલે એક વૈચારિક વેદના હોય. તમે કાંક માન્યો હોય અને અમે કાંક કહી, એટલે મગજમાં ડખા થાય, હે. એટલે એક વિચારની પણ વેદના હોય, બીજી ઇમોશન્સની વેદના હોય. હમ અને ઇમોશન્સની વેદનાની અંદર મોહ લાગે. મોહ અંદર મોહ હોય ને, જે જે ચીજમાં તમારો મોહ ઘૂસેલો હોય ત્યાં અંદર પીડા કરે. હવે એક્ઝેક્ટ તમને કોઈ ચીજ ઉપર, માનો કે તમારો દીકરો હોય કે દીકરી હોય કે પતિ હોય કે પત્ની હોય, જે આપણા સંબંધો છે, તમને એક્ઝેક્ટ એની ઉપર પ્રેમ છે કે મોહ છે, એ અમે ચેક કરી જ લઈએ. પેલી અમે વાતો દરમિયાન સૂચનાઓ આપી તમને, સૂચનાઓ આપી, અમને એમ લાગતું હોય કે આ વ્યક્તિને છે ને એની દીકરા હારે યા વહુ સાથે યા તો પતિ સાથે વધારે પડતું એટેચમેન્ટ છે અને બિનજરૂરી મોહ લાગેલો છે.
એ અમને ખ્યાલ આવી જાય. અમુક તમે બે ચાર યાત્રા કરો ને એટલે અમને અંદાજ આવી જાય કે આ અહીંયા ક્યાંક ચોંટી ગયેલું છે. એટલે પછી એ તરફી અમે થોડા ખુલાસા કરી દઈએ અને વ્યક્તિ આમ હા હા કરે એમ, પણ ખરેખર એક જે એના મગજમાંથી પેલો કીડો નીકળ્યો છે કે નથી નીકળ્યો એ ચેક કરવા માટે એક અમારે એક આંચકો આપવાનો હોય. અને એ આંચકો ક્યારે અને કેવી રીતે આવે એનું કાંઈ નક્કી હોય નહીં. એ એ કંકોત્રી લેખીને ના આવે એમ, એ ઓટોમેટિક આવે. હં અને ગમે ત્યારે આવે અને ગમે પણ, અને લગભગ એવી સ્થિતિમાં આવે કે તમે ચારે બાજુ હલવાયેલો એ વખતે જ આવે. તમે જ્યારે આમ કમ્ફર્ટેબલ હો ને મોજમાં હો તો એ ના આવે. તમારી આજુબાજુ પ્રકૃતિ યા પરિવારનો સિકંજો કસાય, યા તમે કોઈ કાર્યમાં અંદર ઘૂસેલા હો, યા તમારે કોઈ લગ્ન પ્રસંગ આવતો હોય, યા તમારે ઘરે કોઈ કાંઈક સુપ્રસંગ હોય કે તમે એમાં સો ટકા બિઝી હો, શું છે, ત્યારે એક ઘા મારવાનો આવે. એ વખતે તમારી કસોટી થાય કે એક્ઝેક્ટ તમે એ વખતે તમે શું કરો છો. હમ ખ્યાલ આવી ગયો ને? કારણ કે જ્યારે હું કમ્ફર્ટેબલ હોઉં તો ક્યાં મને વાંધો છે, તો તમે ગમે એટલો આંચકો આવે તો હું ખમી શકું. પણ મારું ધ્યાન, આપણે અહીં સેમિનાર ચાલી રહ્યો છે, મસ્ત વાતો ચાલે છે અને અચાનક લાઇટ જતી રહે અને આંચકો કહેવાય. શું કહેવાય? અને આંચકો કહેવાય. એવી રીતે તો એવા લગભગ અમે પંદરથી વીસ લોકો જે જે લેવલ પાર કરે એને આંચકા આપ્યા છે. અને આંચકા ખતરનાક હોય, પણ એટલા બધા ખતરનાક ન હોય એમ. જે શેઠ સાકર સાલ ચેલૈયાનો આંચકો હતો એવો ના હોય કે જલારામ બાપાની ઘરવાળી માગી ગયો એવો આંચકો ના હોય એમ. આંચકા આપણા સોફ્ટ હોય.
તે મોહમાંથી નીકળવાના રસ્તા શું હોય?
હે,
મોહમાંથી નીકળવાના રસ્તા શું હોય?
બસ તમે સાંભળો ખાલી એમ, તમને અંદાજ આવશે એમ. તમારી તૈયારી નથી, નકર આંચકા આવશે ગમે ત્યારે. હે, આંચકા આવે એમ. તો જ્યારે કોઈ સ્થિતિ, આ તારાબેનને ખબર છે, તારાબેન જ્યારે એના ઘરમાં આમ બરોબર જેવા આમ હલવાયેલા હોય ને બરોબર જેવા, તો અહીંયા અમે એક ફોનમાંથી એક આંચકો આપી દઈએ એને, એટલે આખી સિસ્ટમ હલી જાય અંદરથી. એ વખતે તમારું અંદરનું શું થાય છે, અમારી ઉપરનો વિશ્વાસ ગુમાવો છો કે ઉઠે છે કે શું થાય છે, યા તમે તમારી વિચાર પ્રક્રિયામાં શું શું બને છે એમ. જો તમે એને માઇન્ડને સેટ કરી લીધું તો તમારું સ્ટેપ સીધું આગળ વધી જાય. જ્યાં તમે લોજિક લગાડ્યો, આંચકા ખતરનાક હોય, કારણ કે તમારો ભાવનાઓ, તમારો અહંકાર અને તમારી વિચાર પ્રક્રિયાને સીધો જ ઘા માર દે, સીધો ઘા માર દે એમ. એટલે તમારી પાસે એને સહન કરવા સિવાય કોઈ રસ્તો જ ના હોય એમ. પણ છતાં તમારું જો લોજિકલ માઇન્ડ વચમાં હળી કરવા માંડી જાય હમ તો તમે ચૂકી ગયા, તો તમે તો એ ઘા કામ કર્યો નહીં. હમ તો આ વસ્તુ કેવી છે કે તમે પહેલી વાર શિબિર કરવા આવ્યા હો, બીજી વાર કરવા આવ્યા હો, ચોથી વાર કરવા આવ્યા હો, એની યાર સવાલ નથી એમ. પણ તમારી આંતરિક તૈયારી કેવી હોય એમ. તમે જ્યારે અમારી સામે ગોઠવાઈ ગયા, ત્રીજો દિવસ છે, એટલે અમે તમને આમ ક્યારેક ક્યારેક સ્કેન કરતા હોઈએ એમ કે ભાઈ અંદાજે આ વ્યક્તિ આવી છે, અંદાજથી આ વ્યક્તિ આવી છે, લગભગ સમથિંગ સમથિંગ આ વ્યક્તિ આવી છે, આ વ્યક્તિ આમ આમ, એટલે અમારો આછો પાતળો ખ્યાલ આવે. પછી બીજી મુલાકાત, ત્રીજી મુલાકાતમાં એને અમે ડીપમાં સ્કેન કરી લઈએ. પછી અમે એમ જોઈએ કે આ વ્યક્તિ ક્યાં હલવાયેલી છે, હમ ને એને એની ખબર નથી.
તો અમે પહેલી એને સૂચના આપી કે ભાઈ એક કામ કરો ને, હમણાં આ આ કરો ને, મૂકો ને આ બધું, એવી અમે સૂચના આપી દઈએ. હે, પણ સૂચનાઓથી ચાર પાંચ વખત સૂચનાઓથી પણ તમારી અંદર કોઈ ફેરફાર આવે નહીં. એટલે પછી અમે ચેક કરીએ કે તમે ખરેખર જે વાતો કરો છો એ કરવાનું છે કે તમને ખાલી સુખની જ કામના છે એમ. હા, તમે કહો અમારે જાગવું છે એમ, તો પછી એ ઘા આવે હરખો. હમ ચેક કરવા સારું કે તમે ખરેખર કમિટમેન્ટ છે. તો એવી રીતે અમારા આંચકા ચાલુ જ પડ્યા હોય અને આંચકા જાત જાતના હોય બધા, અને અચાનક જ આવે એ. પણ અમારા જે આંચકા હોય, જે શારીરિક આંચકા હોય ને, એ તમે અહીંયા હો તૈયાર થાય, પણ શારીરિક આંચકા અમે લગભગ નથી આપતા, એ અઘરું કામ છે. પણ માનસિક અહંકાર અને ભાવના એના આંચકા તમે ગમે તે આપી શકાય. તમે ઘરે બેઠા હો તો અહીંથી અપાય. એ ગમે તે ગમે તે હોળ ઊભા થાય. કારણ કે આપણે આમ કહેવાય ખબર આમ ભોમાંથી ભાલા ઉપર નીકળે માંથી બારે. એ પેલી સનોની શનિની પનોતી હતી અને ફોટલામાં છાપેલો હતો હાફ, અને જીવતો થઈ ગયો, નીકળ્યો બારે. હમ ખ્યાલ આવ્યો ને? એ તમારી આજુબાજુ જે માણસો ગોઠવાયેલા હોય ને એમાંથી જ કોઈ ખરીદ તમને કરે. હમ આ એક સેટિંગ હોય તમને ચેક કરવા માટે. એ તમારી પત્ની હોઈ શકે, તમારા બાપ હોઈ શકે, યા ફ્રેન્ડ હોઈ શકે, ગમે હોઈ શકે. એ બધું અહીંથી હવે એ એ શક્તિઓ, હવે અમે એ જોઈએ કે એની અંદર આસુરી શક્તિ કેવી છે, ગુણ ગુણોની માત્રા હોય. આપણી અંદર આસુરી શક્તિ છે ને, જે આપણી અંદર આસુરી શક્તિનું જે પર્સન્ટેજ છે એ ઓછામાં ઓછું દસથી પંદર ટકા જ હોવું જોઈએ, વધારે હોવું જોઈએ નહીં, કારણ કે એનાથી આપણું અસ્તિત્વ છે. હવે જો તમે દસથી પંદર ટકા તમારી અંદર આસુરી શક્તિ હોય અને બાકી બધી દિવ્ય શક્તિ હોય શક્તિ હોય તો અમારા તરફથી આવેલા ગમે વાંચકા તમે સહન કરી લ્યો. પણ તમને વહેમ છે કે ભાઈ મારી અંદર આસુરી શક્તિ છે જ નહીં, અમે તો પ્યોર છીએ. શું છે અમે? એટલે એક મોટો પાણો ઘા કરીએ, જોઈએ હવે શું થાય છે. શું હે? હમ તો હમણાં અમે નજીકમાં બે ત્રણ પાણા ઘા કર્યા. હમ એક તો હમણાં એકવીસ તારીખે જ પાણો ઘા કર્યો હતો. હમ ને એ લગભગ પાસ થઈ ગયા. એને એક ચૌદ પંદર તારીખ પહેલાં એક બીજો એક પાણો ઘા કર્યો હતો. જોઈએ હવે એનું શું થાય છે, રિપોર્ટ નથી આવ્યો. અને આ ખાસ કરીને અમે અમારું જે જે મિશન છે જાગવાનું, એની અંદર એક મોહ છે, એક મોહ નામનું તત્વ છે. એ એટલું ક્રિટિકલ છે કે ખબર નથી પડતી કે એ પ્રેમ છે કે ભાવ છે કે મોહ છે. મનુષ્ય એમાં હલવાયેલો છે. શું છે? અને એટલી છાવરે પોતાની જાતને કે એ હતાડી દે. એ એ ટોપિક ઉપર જ્યારે વાત કરીને ત્યારે એ વાતને આવડ કરે રાખે. અમે એને ચોર પકડી લઈએ કે હા આ ચીજ આમાં હલવાયેલો છે આ, અને આ એનો મોહ છે, અને એ અમે ન જોઈ જોઈએ એનું ધ્યાન રાખે છે. તો અમે ગમે પકડી જ લઈએ એને, અને પછી જેવો લાગ આવે તે ઘા કરી દઈએ. અને એમાં જો તમે ચૂકી ના જાઓ, તમારું માઇન્ડ લોજિક ના લગાડે અને એ અમારો ઘા તમે સહન કરી લો તો એ અંદરથી તૂટી જાય, તૂટી જાય અને સીધી રૂપાંતરિત થઈ જાય. શું છે? હા, રૂપાંતરિત થઈ જાય. એમાં કેટલું થાય ખબર કે એ જે ચીજ સાથે જેટલા લોકો જોડાયેલા ને એ બધાનું સારું થઈ જાય.
માનો કે તમે છો, તમને તમારા દીકરા ઉપર મોહ હોય, હમ ઓકે. હવે અમને ખબર પડી કે આ બેન રેખાબેન છે ને એના દીકરા માથે મોહ છે. હવે એ તમારી અંદરની યાત્રામાં ક્યાંક ને ક્યાંક એની મેન્ટાલિટી તમને અસર કરી જાય છે. હવે એ તમે વાતનો સ્વીકાર કરતા જ નથી. અને હું તમને પૂછું તો તમે ના ના મારે તો બધું ઓલ is well છે, બધું હરખું જ છે. વાતને અવર કરે, કારણ કે પેલું દુખતા ન ઉપર આંગળી મૂકીને ભાઈ શ્રી, એટલે એ પછી આમ અવર કરે, ના ના એવું કાંઈ નથી, એટલે વાતને ટાળે. તો અમને ખબર જ હોય કે આ દુખતી નસ છે એમ, એટલે પછી ઘા મારી દઈએ. હવે જો એ ઘામાં જો તમારો ઈગો હર્ટ થઈ ગયો તો ગઈ ભેસપાનીમાં, તો એની પોઝિટિવ અસર કાંઈ આવે નહીં. પણ જો તમે એને આઘાતને સહન કરી લીધો હમ તો તમારામાં ફેરફાર થઈ જાય. પણ તમારો છોકરો હોય ને જેની જેની ઉપર તમારો મોહ લાગેલો હોય ને જે, એમાં રૂપાંતર થઈ જાય. હમ આવું હોય. અને આ તો બે એવા એક ભેગા ચાર પાંચ, એક કાંકરે ચાર પાંચ પક્ષીનો શિકાર થાય એવી એવી રીતે અસર કરે. આ હે ગુરુતત્વ. તમને હક લાગે એવી વાતો કરી અને મીઠી મીઠી વાતો કરી અને તમારા અહંકારને અમે પોસ્યા રાખી આમ કાંઈ જગાય નહીં. એ સાધુ સંતો એ જ કરે કથા વાર્તાવાળા, તમને સારું લાગે જ બોલવાનું. અમારે મનુષ્ય રૂપાંતરિત ના થાય. શું મનુષ્ય રૂપાંતરિત થાય? આંચકા આવે, કારણ કે બે હજારો જન્મોની બેહોશીમાં તમને આંચકા આપ્યા વગર કોઈ માણસ જાગતો નથી. હમ એટલે અમારી વાણીમાં કડવાશ હોય, અમે તમને એમ થાય કે ભાઈ શ્રી આવું કેમ બોલે છે, કારણ કે અમારી પાસે સમય નથી એમ. અમારા આંચકા ખમવાની શક્તિ હોય તો જ પધારવાનું. શું છે? મીઠી મીઠી વાતો કરતા અમને આવડતી, એના માટે ઓલા કથાકારો છે બધા, મોરારી બાપુ છે ને જગી વાસુ બીજા છે, શું શું કહેવાય આપણે પેલા જગદીશ બાપુ કયો હમણાં નવા માર્કેટમાં આવ્યા જીગ્નેશ દાદા, હવે એ મીઠી મીઠી વાતો કરવી હોય તો એ બધા છે જ, તો એ કાંઈ ત્યાં જવાનું, આપણે એમ પાલિશ કર્યા રાખે, માખણ પાલિશ શું ત્યાં જવાનું એમ, આપણે અહંકારને પોષે રાખે.
જિજ્ઞેશ દાદા.
બાકી અમારે તો અહીંયા આંચકા જ આપવાના હોય, આંચકા જેને સહન કરવાની ટેવ હોઈ જાય અને જગા છે તો જ, નકર ટાઈમ પાસ છે. અને હું તો કહું કે જો ખરેખર આંચકા સહન કરવાની જો આપણી જો તૈયારી ના હોય ને જો, તો ક્યાંય જવાય જ નહીં. સંસારમાં રહ્યો, રચ્યા પચ્યા, જલસા કરો, રોટલા ખાઓ, બીજું કાંઈ કરવાની જરૂર નથી, કાંઈ જરૂર જ નથી એમ. ખાલી ખાલી કથા સાંભળવા જઈને એ ટાઈમ પાસ કરવો અને એ સમય બગાડવો અને એ કાંઈ કરવાની જરૂર નથી. સો ટકા સંસારમાં ખૂજી જાઓ, જાગવો એક અલગ મેટર છે. તો આંચકા ખમવાની તૈયારી હોય એમ. અને અમે શું કામ આંચકા આપીએ છીએ એમ? કારણ કે અમને ખબર છે કે અમારા તરફથી કોઈ કામ બાકી ન રહેવું જોઈએ એમ.
તમે આવો, એક વાર આવો, દસ વખત આવો, પંદર વખત આવો, પણ તમારી અંદર ઇમ્પ્રુવમેન્ટ નથી આવતું. તમે તમને હજી અંદર સંતોષ થતો નથી. પણ અમારા તરફથી અમે કોઈ કામ બાકી ના રાખ્યું હોય એમ, અમે આંચકા આપ્યા જ હોય, પણ તમારું માઇન્ડ એને અવગણી રાખ્યા હોય. શું? હા, અમારા આંચકા ચાલુ જ હોય. જેમ જેમ સમય જાય, જેમ જેમ તમારી અંદર સમજ વધે, એમ અમારી તરફથી આંચકા પણ આવે. અમુક ટાસ્ક ટાસ્ક પણ આપણા આપવામાં આવે. એવું ટાસ્ક હોય કે રેખાભાઈ તમે આમ કરજો એમ. હવે તમને એમ થાય કે ભાઈ સાહેબ યાર આપણે કેમ આવું કામ બતાવ્યું? હમ એ તમારા માટે ટાસ્ક, અમારા માટે નથી, તમારા માટે. હમ અમને એની કઈ જરૂર નથી, એ તમારા માટે. તમને એવો વહેમ છે કે હું આ કરી શકું છું, તો કરો, તો કરો, તો વહેમમાં નહીં રહેવાનું. તો રશિયાનો જે ગુરજીએફ હતો એ એમ કહી ગયો કે લોકો વહેમમાં જીવે છે એમ કે મને બધી ખબર છે. તો હવે ચેક કરવામાં આવશે તમને કેટલી ખબર છે. હમ ખ્યાલ આવ્યો ને? આવી રીતે તમે એમ કહેશો કે ના ના પચીસ કિલો વજન હું ઉપાડી શકું એમ. અરે અમે કેટલું ઉપાડ્યું, એક કામ કરો, એ પછી વાત કરો, પેલું ઉપાડો, સાબિત કરો, પછી વાત આગળ થશે. ખ્યાલ આવી ગયો ને? આને પ્રેક્ટિકલ કહેવાય. હું શુદ્ધ હું શુદ્ધાત્મા છું, એવા વહેમમાં નહીં રહેવાનું, એવા વહેમમાં રહેવાનું નહીં. ક્યાં છે શુદ્ધાત્મા? છે ક્યાં? મેં કોઈ દી ફીલ કર્યો નથી કર્યો, તો એવા વહેમમાં નહીં રહેવાનું. શું છે? હા, જીવન ફેક્ટ હોવું જોઈએ. જે તમે માનો છો કે હું આ છું, તો શું મેં એને ઇમ્પ્રૂવ કર્યું છે? મેં સાબિત કર્યું છે કે હું આ છું? હમ કે મને વહેમ છે, કે મને વહેમ છે કે હું આવો છું? હમ એટલે જાગવાનો રસ્તો થોડો અલગ હોય. એને ધીમે ધીમે થાય, ધીમે ધીમે તમારું ઇમ્પ્રુવમેન્ટ આવતું જાય. બસ પ્રભાવ સી એટલે ગુરુ તરફથી જે આંચકા આવતા હોય, બસ તમે એને સહન કરી રાખો અને એમાં કોઈ ડાઉટ ના કરો તો ઇમ્પ્રુવમેન્ટ ઓટોમેટિક આવશે. હા, એમાં એક જ વસ્તુ, તમારો અહંકાર, તમારો ઈગો અને તમારો મોહ, આ બે વસ્તુ આડી આવે. હમ.